સહાયક પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી ભરૂચ કાર્યક્ષેત્રના વાહન માલિકો અને એલએમવી વાહન નંબર માટેની GJ16 FB નંબરની નવી સિરીઝની ઓક્શન શરૂ કરવામાં આવનાર છે, જેને ધ્યાનમાં લઈ હરાજીમાં ભાગ લેવા ઈચ્છુક વાહન માલિકો ઈ ઓક્શનમાં ભાગ લઈ શકે છે.
ઈ ઓક્શનની નોંધણી પ્રક્રિયા તારીખ 1/12/2025ના રોજ સાંજે 4 કલાકે શરૂ થઈ તારીખ 3/12/2025ના રોજ બપોરે 4 કલાક સુધીની રહેશે. હરાજીની પ્રક્રિયા તારીખ 3/12/2025થી 5/12/2025 સાંજે 4 કલાક સુધીની રહેશે. ગોલ્ડન નંબર મેળવવા ઈચ્છુક વાહન માલિકો રૂપિયા 40,000 અને સિલ્વર નંબર માટે રૂપિયા 15,000ની ફી નક્કી કરવામાં આવી છે. 6/12/2025ના રોજ ઈ ઓક્શનના ફોર્મ સહાયક પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી ભરૂચમાં જમા કરાવવાના રહેશે. વધુમાં સફળ અરજદારો દ્વારા ભરપાઈ કરેલ બિડિંગની રકમની રસીદ સાથે દિન 5માં કચેરીમાં જમા કરાવવાની રહેશે. આ સિવાયની અરજીઓ નામંજૂર કરવામાં આવશે. વાહનની વેચાણ તારીખ અને વીમો તારીખ બેમાંથી જે વહેલું હોય તે તારીખથી તથા સીએનએ ફોર્મ ભરેલું હોય તે અરજદારો પસંદગીના નંબરો માટે 60 દિવસ સુધી ઈ ઓક્શનમાં ભાગ લેવા અરજી કરી શકશે. સમયમર્યાદા બહારની અરજીઓ રદ કરવામાં આવશે. વાહન ખરીદવાના 7 દિવસની અંદર ઓનલાઈન સીએનએ ફોર્મ અપલોડ કરવાનું રહેશે. ગોલ્ડન અને સિલ્વર સિવાયના નંબરો માટે 30 દિવસની અંદર અરજદારોએ હરાજી કરી શકાશે તેમ સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી ભરૂચ દ્વારા એક અખબારી યાદીમાં જણાવાયું છે.